સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ખૂબ જ એક્ટિવ બની ગઈ છે. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઉમેદવારો માટે એક ફેબ્રુઆરી અંતિમ તારીખ છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવારોએ પણ ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી છે. amreli જિલ્લાની રાજુલા, જાફરાબાદ, ચલાલા અને લાઠી ચાર નગરપાલિકા સાથે amreli, દામનગર, સાવરકુંડલા નગરપાલિકાની ખાલી પડેલી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસે ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના હોમટાઉન સાવરકુંડલામાં વોર્ડ નંબર ત્રણની એક વોર્ડની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કાર્યકર્તાઓની બેઠક બોલાવી હતી અને બાદમાં કોંગ્રેસના ઉમેદવાર રમેશ જયાણીએ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ ભર્યું હતું. ત્યારબાદ amreli જિલ્લાની ચાર પાલિકા સાથે પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ મજબૂત દેખાવ કરશે તેવો દ્રઢ વિશ્વાસ પ્રતાપ દુધાતે વ્યક્ત કર્યો હતો. સાંભળો પ્રતાપ દુધાતે શું કહ્યું.
જયસુખભાઈ નાકરાણીના દુઃખદ અવસાનથી ખાલી ખાલી પડેલી આ સીટની અંદર પરિસ્થિતિ પ્રમાણે પેટા ઇલેક્શન આવ્યું છે. જે પ્રમાણે રમેશભાઈ અમે ઉમેદવારી કરાવડાવી છે, રમેશભાઈ ત્રણ નંબરના વોર્ડની અંદર વ્યક્તિગત, સામાજિક રીતે અઢારે વર્ણ સાથે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ ઇલેક્શન કોઈ ભાજપ કોંગ્રેસ કરતા ત્રણ નંબરના વોર્ડમાં સેવા કોણ કરી શકે એનું ઇલેક્શન રહેવાનું છે અને ઇલેક્શન સો ટકા રમેશભાઈ તરફેણ માહોલ બનવાનો છે. એટલા માટે કે આજે ફોર્મ ભરવામાં મોટી સંખ્યામાં અઢારે વર્ણના આગેવાનો હાજર રહ્યા છે અને આવનાર દિવસોમાં જિલ્લાનો સૌથી મોટો જંગ ત્રણ નંબરના વોર્ડમાં થશે.
પ્રતાપભાઈ, amreli માં ચાર નગરપાલિકાઓની ચૂંટણી યોજાશે, કોંગ્રેસના વખતે કેવી જીતની આશા?
ભૂતકાળની અંદર જાફરાબાદની અંદર ત્રણ ત્રણ વખત બિનહરીફ કરાવનાર ભાજપ આ વખતે એની જમીન જાફરાબાદમાં ગોતી રહી છે, કારણ કે જાફરાબાદમાં પણ ગઈકાલે ફોર્મ ભરાણા, રાજુલાની અંદર પણ તાકાતથી કોંગ્રેસ પોતાના ફોર્મ ભરી રહી છે, ચલાલામાં પણ ફોર્મ ભરાવાના ચાલુ છે, પેટા ઇલેક્શનના પણ ફોર્મ ભરાઈ રહ્યા છે. આખરી ચિત્ર સ્પષ્ટ લાઠી સાથેનું આવતીકાલે બે વાગ્યા સુધીમાં ક્લિયર થશે.
ત્યારે હવે આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બાજી કોણ મારશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.